નમસ્કાર મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકો માટેની વાત કરીશું, જે રેશનકાર્ડ ધારકોને અનાજ સાથે હવે 1000 રૂપિયા મળશે. તે ગુજરાત સરકારની નવી જાહેરાત થઈ છે અને તે આજથી નવા નિયમો લાગુ થઈ ગયા છે. અને આ રેશનકાર્ડ ધારકોને રેશનકાર્ડ ધારકો જે છે તે દુકાન પરથી 1000 રૂપિયા મળશે કે પછી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે, તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું અને વિડીયો અંત સુધી જોજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. ભારત સરકારે રાશન કાર્ડ અને ગેસ સિલિન્ડર સંબંધિત નિયમોમાં મોટા ફેરફારોની જાહેરાત કરી છે, જે 1 માર્ચ 2025થી અમલમાં આવી છે. આ નવા નિયમોનો હેતુ રાશન અને ગેસ વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનાવવાનો છે. જે આ નિયમ બહાર પાડવામાં આવ્યો છે તે રેશનકાર્ડ ધારકો અને ગેસના વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક, કાર્યક્ષમ બનાવવામાં મજબૂત કરવામાં આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ધ્યાનમાં રાખીને આ ફેરફારો કરવામાં આવ્યા છે. જે ગરીબ લોકો છે અને મધ્યમ વર્ગના પરિવારો જે છે તેને આ ધ્યાનમાં રાખીને ફેરફાર કરવામાં આવ્યા છે. આ નિયમોમાં હેઠળ રેશનકાર્ડ ધારકોને મફત અનાજ રાશન તેમજ નાણાકીય સહાય મળશે અને ગેસ સિલિન્ડરની બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયામાં સુધારો થશે. જે આ ફેરફાર કરવામાં આવ્યો છે તે રેશનકાર્ડ ધારકોને રાશનના નાણાકીયમાં ફાયદો થશે અને ગેસ સિલિન્ડરના બુકિંગ માટે ડિલિવરીની પ્રક્રિયા કરી દેવામાં સુધારો કરી દેવામાં આવ્યો છે. આગળ વાત કરીએ તો પેલું જે છે તે ઈ કેવાયસી ફરજિયાત છે. હવે ગેસ સિલિન્ડર બુક કરાવવા માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત છે. હવે તમારે ગેસ સિલિન્ડર બુક કરવું હોય તો તમારે કેવાયસી કરાવવું ફરજિયાત છે. આ અંતર્ગત મોબાઈલ નંબર અને સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. ગેસ સિલિન્ડર માટે તમારે બુક કરાવવું હોય તો આધાર કાર્ડ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે અને મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરાવવું જરૂરી છે. જે બીજું છે તે વાત કરીએ ઓટીપીની ચકાસણી. ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. જે ગેસ સિલિન્ડર ડિલિવરી થશે તો ઓટીપી ફરજિયાત છે. આનાથી છેતરપિંડીની શક્યતા ઘટી જશે. આગળ વાત કરીએ તો ત્રીજું જે છે સબસિડીમાં ફેરફાર. ગેસ સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. જે ગેસની સબસિડી છે તે હવે ડાયરેક્ટ જે બેંક ખાતામાં જમા કરવામાં આવશે, તેનાથી નકલી લાભાર્થીઓ અટકશે. આગળ વાત કરીએ તો બે સિલિન્ડરની મર્યાદા. હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકાશે. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તમે હવે એક મહિનામાં બે જ વાર ગેસ સિલિન્ડર બુક કરાવી શકશો. Smart gas cylinder. Gas સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણને માહિતી આપશે. આગળ જે ગેસ સિલિન્ડર છે, સ્માર્ટ ગેસ સિલિન્ડર, તેમાં ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ લગાવવામાં આવશે, જેથી વપરાશકર્તા અને વિતરણની માહિતી મળી રહે. આગળ વાત કરીએ તો રેશન કાર્ડને લગતા નવા નિયમો. જે રેશન કાર્ડના જે છે નવા નિયમો, પહેલો જે નિયમ છે તે ડિજિટલ રેશન કાર્ડ. હવે ફિઝિકલ કાર્ડને બદલે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં આવશે. જે બીજું જે છે તે One Nation One Ration Card, One Nation One Ration Card. આ યોજના હેઠળ તમે દેશના કોઈ પણ ભાગમાં રાશન લઈ શકો છો. જે આ One Nation One Ration Card જે છે નામનું જે કાર્ડ છે, આ યોજના જે છે તે દેશના ગમે ત્યાં જઈને તમે રેશન મેળવી શકો છો. ત્રીજું જે છે તે ઈ કેવાયસી ફરજિયાત. રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી કરીને તેમની ઓળખ ચકાસી શકાશે. ઈ કેવાયસી રેશનકાર્ડ ધારકોને ફરજિયાત છે. ચોથું જે છે તે મફત રાશન અને નાણાકીય સહાય. જે મફત રાશન અને નાણાકીયની સહાય છે તે દર મહિને ગરીબ પરિવારોને મફત રાશન સાથે 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. જે પાંચમું જે છે તે બાયોમેટ્રિક ચકાસણી. જે બાયોમેટ્રિક ચકાસણી, રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે, જેથી નકલી લાભાર્થીઓને રોકી શકાય છે. બાયોમેટ્રિક ચકાસણી એટલે કે તમે રાશનની દુકાને જાઓ છો અને જે તમારું ફિંગર લેવામાં આવે છે રાશન કાર્ડ દુકાનેથી બાયોમેટ્રિક, તેથી જે નકલી લાભાર્થી છે તેથી રોકાઈ જશે. આગળ વાત કરીએ આ નવા નિયમોના ફાયદા. જે પહેલું છે તે પારદર્શિકતા વધશે. ડિજિટલ અને બાયોમેટ્રિક વેરિફિકેશન સિસ્ટમ વધુ પારદર્શક બનાવશે. બીજું જે છે તે નાણાકીય સહાય. દર મહિને 1000ની નાણાકીય સહાય ગરીબ પરિવારો માટે રાહત હશે. ત્રીજું જે છે તે બ્લેક માર્કેટિંગ પર પ્રતિબંધ. મર્યાદિત સબસિડી અને ઓટીપી વેરિફિકેશનથી બ્લેક માર્કેટિંગ ઘટશે. જે ચોથું જે છે સુરક્ષા માટે સુધારો. ઉચ્ચ ગુણવત્તાવાળા ગેસ સિલિન્ડરમાં ઘરોમાં સલામતી વધારશે. પાંચમું જે છે તે ડિજિટાઇઝેશન, ડિજિટલ રેશન કાર્ડ અને ઓનલાઈન પ્રકરશે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.